Good morning તો ગાઈસ અને jay shree ram. Good morning તો ગાઈસ, વાગી ગયા છે સવારના સાડા આઠ જેવું થયું છે. ટાઈમિંગ એ ઉઠીએ છીએ તો કઈ નહીં, ઉઠ્યા છીએ, નાવી બ્રશ બ્રશ કરવી, રેડી બેડી થવી, તૈયાર બૈયાર થશું, પછી તમને મળશું. અને હવે તો તડકો આવવા લાગ્યો છે. હવે તો થોડાક ટાઈમમાં શિયાળો પણ ચાલુ થઈ જશે, પછી ગરમી જશે બૂમ કારા લેતી, પછી ગરમી બહુ જશે. હું તો હજુ ઉઠ્યો જ છું, જોઈ લો, હું ઉઠ્યો જ છું, પથારીમાં પડ્યો છું. તો કંઈ નહીં, નવું રેડી વેડી તો બ્રશ બ્રશ કરવું, તૈયાર બૈયાર થઈ ફર્સ્ટ ક્લાસ રેડી થવું, પછી તમને મળું છું. ત્યાં સુધી બાય. તો ગાઈસ, ફાઇનલી ઉઠી ઉઠી ગયા છીએ, રેડી વેડી થઈ ગયા છે. તો કંઈ નહીં, હવે કરીએ છીએ આજના વ્લોગને પાછો બી કન્ટિન્યુ. તો રેડી વેડી થઈ ગયા છે, તો કંઈ નહીં, બ્રશ બ્રશ કર્યું છે, નાહ્યો નથી, નાહવાની હજી થોડીક વાર છે. તો ત્યાં સુધી આપણે કરીએ આજના વ્લોગને પાછો કન્ટિન્યુ. બાલમાં તો હજુ કંઈ ફેરફાર એવો લાગતો નથી, તો બી થોડાક દિવસમાં આપણે કપાવશું, કે બહુ આ બધે બહુ વધી ગયા છે. એનો મેન તો બીએડ છે ભાઈ, બીએડ કઢાવી તો પડે જ છે ને, નહીંતર બીજા એનિમલ લાગે તો ભાઈ એનિમલ પિક્ચરમાં જવું પડે આપણે, એટલે કઢાવી જ પડશે બીએડ એ. તો કંઈ નહીં, વિડીયોમાં બહુ વધારે બોર બોર નહીં કરીએ, એટલા માટે વીડિયો ગમે હોય વિડીયોને લાઈક કરો, ચેનલ બનાવો સબસ્ક્રાઈબ કરો. મળીએ તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.